નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના કોલસાના ગામના વતની સ્વર્ગીય ખાલપીબેન ભગુભાઈ ચૌધરીનું જમ્યા બાદ વાસણ અંજવાળતી વખતે અચાનક દીપડાએ કરેલા હુમલાના કારણે આકસ્મિક અવસાનની જાણ આપણા માનનીય મંત્રીશ્રીને થતાં તુરંત મૃતકના પરિવારજનો સાથે ટેલિફોનિક વાતચીત કરી ગણતરીની કલાકમાં તાત્કાલિક સહાય માટે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી સહાય અપાવી હતી. તેમજ માનનીય મંત્રીશ્રી અને આપણા 157 માંડવી વિધાનસભાના માનનીય પ્રજાની ચિંતા કરતા ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબે રૂબરૂ મુલાકાત લઈ વન અને પર્યાવરણ વિભાગ હેઠળની વન્ય પ્રાણીથી માનવ મૃત્યુ સહાય યોજના અંતર્ગત રૂપિયા 5 લાખની સહાયનો ચેક અર્પણ કર્યો અને સાંત્વના પાઠવી અન્ય પણ મદદ માટે આશ્વાસન આપ્યું હતું. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.